નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે રફાળેશ્વર મહાદેવના દર્શન કરીશું. તો મિત્રો, રફાળેશ્વર મહાદેવ મંદિર ગામ રફાળેશ્વર, તાલુકો મોરબી લાગે છે, જિલ્લો પણ મોરબી લાગે છે. મોરબીથી 10 કિલોમીટર દૂર રફાળેશ્વર ગામ આવેલું છે અને ઐતિહાસિક મંદિર આવેલું છે ભોળાનાથ મહાદેવનું. મિત્રો, એવી લોકવાયકા પણ છે કે જે રફાળેશ્વર મહાદેવનો પુરાણોમાં પણ ઉલ્લેખ છે. તે સ્થળનું પહેલાં નામ રિપુફાલેશ્વર હતું અને સમયાંતરે રફાળેશ્વર થયું. 26 ફેબ્રુઆરી 2025ના રોજ મહાશિવરાત્રિ રફાળેશ્વર ગામે ફૂલ મેળો તમે મિત્રો જોઈ શકો છો. ટ્રાફિક પણ જાજુ છે, તમે જોઈ શકો છો. હર હર મહાદેવ હર. મિત્રો, આ રફાળેશ્વર મહાદેવના મંદિરે ઘણા બધા લોકો પિતૃતર્પણ અને માતૃતર્પણ કરવા માટે આવતા હોય છે અને રફાળેશ્વર મહાદેવ મંદિરનું ખૂબ જ મહત્ત્વ છે અને પાંડવો વખતનું આ મંદિર છે. તો મિત્રો, જરૂર દર્શન કરવા માટે આવજો. રફાળેશ્વર મહાદેવના દર્શન તમને લાઈવ કરાવીએ છીએ. બાજુમાં વિષ્ણુ ભગવાનનું મંદિર પણ છે. અહીંયા મિત્રો, રફાળેશ્વર મહાદેવના મંદિરે ભાવિ ભક્તો હજારોની સંખ્યામાં આવતા હોય છે અને તેમની મનોકામના લઈને આવે છે અને મહાદેવ ભોળાનાથ રફાળેશ્વર મહાદેવ તેમની માનતા પૂરી કરે છે. રફાળેશ્વર શ્રી હાટકેશ્વર મહાદેવ, શ્રી વાઘેશ્વર મહાદેવ તમે જોઈ શકો છો, દર્શન કરી શકો છો. અને ભાવિ ભક્તો બ્રહ્મકુંડમાં સ્નાન કરી અને ધન્યતા અનુભવતા હોય છે. તમે જોઈ શકો છો, રફાળેશ્વર મહાદેવ મંદિરનો મહિમા અપરંપાર છે અને ઐતિહાસિક મંદિર મહાદેવ ભોળાનાથ રફાળેશ્વર મહાદેવ મંદિરનું ઐતિહાસિક માનું એક છે. તો મિત્રો, અહીંયા હજારો ભાવિ ભક્તો સ્નાન પણ કરતા હોય છે. અને અહીંયા નાળિયેર, અગરબત્તી, દીવાબત્તી પણ કરતા હોય છે. તો આ તમે જોઈ શકો છો, 2025 26/2/2025ના રોજ મહાશિવરાત્રિ મહાદેવ રફાળેશ્વર મહાદેવ મોટો ભવ્ય મેળો ભરાય છે. તો મિત્રો, તમે પણ જરૂરથી દર્શન કરવા જાજો રફાળેશ્વર મહાદેવ મંદિર.
તમે જોઈ શકો છો. જય રફાળેશ્વર મહાદેવ. એવું કહેવાય છે મિત્રો કે આ રફાળેશ્વર મહાદેવ મંદિરનો પહેલાંના સમયમાં ઘણીવાર જીર્ણોદ્ધાર થયો હતો. મહાદેવના પરમ ભક્ત ઝવેરી ડાયાલાલ 1972માં મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યું હતું. તો મિત્રો, અમને જે માહિતી મળી એ અમે આ વિડીયામાં આપી. હર હર મહાદેવ.